મને ઝીંઝુવાડા સુધી લઈ જઈશ ભાઈ?
હા ભલે ને આઈમાં, ભલે આવો ને, પધારો પધારો, બેહો ગાડામાં.
હાશ, ઠીક ત્યારે. લે દીકરા,
આ આ આ માં ધીમેથી બેસો, ધીમેથી.
હું તારા ગાડે બેહું.
ઈ ઈ બાપા, આય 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 ઈ.
આ માતાજી રાજબાઈ વાણિયાના ગાડે બેઠા. માતાજીની દયા થઈ ગઈ, વાણિયો રાજી રાજી થઈ ગયો. અને માતાજીની દયા થાય ને તો બાપા દુઃખ દાળીદર વિયા જાય. આવો વિચાર કરતો વાણિયો ગાડું હાંકી જાય છે. માતા રાજ રાજેશ્વરી રાજબાઈમાં વાણિયાના ગાડામાં બેહી અને ઝીંઝુવાડા તરફ આવે છે.
શેઠ, આ ઘડામાં હું ભર્યું છે?
આઈમાં આ ગળામાં એમાં કાંઈ નથી, ખાલી છે. એ ગયો તો હું ઘી ભરવા, પણ ઠાલા ઘરે પાછો ફેર્યો છું. એ મળી આજે રસ્તામાં છે ને એક વિધવા ડોહી મળી હતી, અને એના મને અપશુકન થયા ને તે આ ઘી લીધા વગર પાછો ફેર્યો છું. લ્યો.
અરે શેઠ, આવું બોલો માં, ડોશીને ગાળ હું કામ દ્યો છો? શેઠ, આમ જુઓ, આમ જુઓ, આ બધા ઘડા તો ઘીથી સલ્લો સલ ભરેલા છે.
એ ઓહો, જય હો આઈમાં, આઈમાં તમારી જય હો. અરે અરે અરે, આ તો ઘણા તો ગીટી ભરાઈ ગયા, ગીટી ભરાઈ ગયા. માં માં હું હંડરી સમજી ગયો, એ હંડરી સમજી ગયો. એ ખમા મારી, ખમા મારી, તને ઘણી ઘણી ખમા. એ મારી, એ મારી, એ થોડાક આગળ પધારો, એ મારી ગાડીમાં ઉલાળ થાય છે. એ મારી, એ થોડાક આગળ ઉતાર્યો, આગળ ઉતાર્યો.
હા દીકરા, લે આગળ બેહું. હાઈક હવે તારું ગાડું, એટલે વેલું આવે ઝીંઝુવાડા.
હા હા માં, હમણાં ઝીંઝુવાડા આવી જશે. આ જો તો, ઈ હાલ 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 મારા બાપડીઓ. આ ભાઈ ભાઈ, ઈ ઈ ઈ હાલ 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 ઈ ઈ.
શેઠ, લ્યો હવે ગાડું ઊભું રાખો, એટલે અહીંયા હું ઉતરી જાઉં દીકરા.
ભલે મારી, પણ મારી એક વિનંતી કરું છું. એ મારી, મારી અરજી સ્વીકારશો? આઈમાં આ તમને ઓયડે આવવાનું તો ન કહેવાય, આંગણે આવવાનું પણ મને કહેવાય નહીં, પણ મારી એ મારું એક કામ કરશો? હે માં, એ એક કામ કરશો?
બોલો શેઠ, શું કામ છે?
મારી, આ તમે છે ને, આ તમે આ પાના ઉપર ઘડીક બેહો. એ હું છે ને હમણાં મારા છોકરાઓને ને હંધાઈને લઈને આવું તો એ તમારા દર્શન કરી લે ને માં. હે
જાઓ શેઠ, હું તમને વસન આપું છું, તમે આવો ત્યાં સુધી હું અહીંયા પાણા ઉપર બેઠી છું.
હા બસ, એ હું હમણાં જ આવ્યો માં.
એ માં, હું હમણાં આવ્યો, તમે અહીંયા પાણા ઉપર બેહો. આમ શેઠ ગામમાં આવ્યા પણ ઘરે નહીં, ગામમાં ઘરે ઘરે જઈને કહી આવ્યા. એક જોગમાયા આવી છે ગામના પાદરમાં દર્શન કરવા હોય તો આજે આપણા દુઃખ મટી જાહે. હાલો ગામના પાદરમાં બેઠી છે માં. એ આખું ગામ હલક્યું હો, આખું ગામ દર્શન કરી ગયું. માતાજી તો વાણિયાની વાટ જોવે છે. સંધ્યા ઢળી ગઈ ત્યારે ઠેઠ વાણિયો સિંહા છોકરાને લઈને આવ્યો હો. માં મને માફ કરજો, વાર એટલે લગાડી કે મારા આખા ગામને તમારા દર્શન થઈ જાય. ધન્ય છે વાણિયા તને, પણ મારી બસ તમે મારા કુળના થઈને પૂંજા. એ માં અમારી રક્ષા કરો. આ રાજબાઈ આશીર્વાદ દઈ દીધા. માં પ્રગટ પરસાળી જગદંબા જોરાળી લીલાવું કરે છે. જગદંબાનો મહિમા તો જોવો. પછી વાણિયાની હાથમી પેઢીએ એક બનાવ બને છે. વિરમ ગામનો નવાબ ઝીંઝુવાડાનો ગઢ બાંધે છે, પણ ગઢ પડી જાય. રાતે ગઢ બાંધે, સવારે પડી જાય. શું કામ? આ રાજલનો જ્યાં ગોખલો હતો, જ્યાં થાનક હતું, એ ઓટાને પાડી નાખેલો. એટલે સે વાતે એ ગઢ એ કિલ્લો ચણાય નહીં. પછી તો ભુવા ભરાડી મંત્ર તંત્ર ઇલ્મી ફકીરો કાંઈ બાકી ન રાખ્યું. પણ નવાબે કીધું કે અહીંયા કોઈ દેવી સ્થાન હતું? તો જાણવા મળ્યું કે અહીંયા એક વાણિયાની દેવી છે, એનું થાન હતું. છે એમાંથી કોઈ? તો કે એની હાથમી પેઢીએ છે. તો બોલાવો એના હાથમી પેઢીના જે કોઈ હોય એને, એના પરિવારને મળવું છે. એને મળીને વાત કરી તો જાણવા મળ્યું કે અહીંયા તો ઉદાની રાજલ બેઠી છે, તમે એનો દ્રોહ કર્યો છે, તો હવે શું કરવું? ગઢ ચણવો છે. તો એક કામ કરો, એ પાણે પાણે ઉદાની રાજલ, ઉદાની રાજલ, ઉદાની રાજલ લખતા જાઓ અને એક એક પાણો મૂકતા જાઓ અને માનું નામ લેતા જાઓ તો એ ગઢને વાંધો નહીં આવે. બન્યું એવું પાણે પાણે નામ લખાણ. ફરતો ગઢ બંધાણો, માની દયાથી ગઢ બંધાઈ ગયો ને આજે જાઓ આવા કપોળ કલ્પિત વૈજ્ઞાનિક યુગમાં તો એ વાતની સાક્ષી પૂરે છે. માના મંદિરે માના પારે એ તમે જુઓ તો ઝીંઝુવાડાના ગઢે હજી જઈને અમુક વસ્તુ સાબિત રહી છે, જ્યાં લખ્યું છે ઉદાની રાજલ, ઉદાની રાજલ, ઉદાની રાજલ. તો રાજબાઈ માં.